હનુમાનજીની રામ ભક્તિ, મીરાબાઈની કૃષ્ણ ભક્તિ, નરસિંહ મહેતાની કૃષ્ણ ભક્તિ, ધ્રુવની વિષ્ણુની ઉપાસના, આ બધી વાર્તાઓ એમને એમ નથી ચાલતી. આ વાર્તાઓનું રહસ્ય છે. આ રહસ્ય છે એ પ્રેમ ભાવ છે. ભગવાનનો, ભક્તનો અને ભગવાનનો એકબીજા પ્રત્યેનો પ્રેમ ભાવ છે, જે આ શ્લોકમાં કે જે ચોથા અધ્યાય ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના 11મા શ્લોકમાં એ છે. આ શ્લોકને જો ગુજરાતીમાં જોઈએ તો, હે પાર્થ, જે ભક્ત મને જેવા ભાવથી ભજે છે હું પણ એવા જ ભાવથી ભજું છું, કેમ કે સૌ મનુષ્ય સર્વ રીતે મારા જ માર્ગને અનુસરે છે. બીજા શબ્દોમાં કહીએ તો કે જેઓ જેવી રીતે મને શરણાગત થાય છે તે જ પ્રમાણે હું તેમને ફળ આપું છું. હે પાર્થ, સર્વ મનુષ્ય મારા માર્ગનું સર્વથા અનુસરણ કરે છે. મેં આગળ પણ કીધું કે ગીતાના જે જે શ્લોકમાં ભગવાન અર્જુનને નામથી બોલાવે છે, અહીં પૃથા પુત્ર એટલે કુંતીના પુત્ર, પૃથાના પુત્ર અર્જુન તરીકે બોલાવે છે. એટલે જ્યારે જ્યારે ભગવાને અર્જુનને એના નામથી બોલાવ્યું છે ત્યારે એ શ્લોક બહુ જ મહત્ત્વનો હોય છે. ગીતાના મહત્ત્વના શ્લોકોમાં આ શ્લોકનું મહત્ત્વ છે. અને જે જે શ્લોકમાં ભગવાને અર્જુનને કીધું છે, નામથી સંબોધિત છે, એ શ્લોકોનું ગીતામાં અનન્ય એટલે સૌથી વધારે મહત્ત્વ છે. અહીં આ શ્લોકમાં ભગવાનનું કહેવું છે કે ભગવાન કહે છે કે હું મારા ભક્તોને જે મને પ્રેમથી ભાવથી ભજે છે હું એવા જ ભાવથી એમને ભજું છું, કારણ કે તેઓ મારા માર્ગને અનુસરે છે, મારા શરણે આવેલા છે. એટલે હું એમને એ જ ફળ પર આપું છું કે જેઓ એ મારા જે રીતે મારા શરણાગત થયા હોય, કારણ કે આ સર્વ મનુષ્યો મારા માર્ગને અનુસરતા હોય છે, મારા નિર્ધારિત કર્તવ્ય કર્મોનું એ પાલન કરતા હોય છે. એટલે હું એમને એમના જે રીતે મને ભજે એ જ રીતે હું એમને સામે ભજું છું, એ જ ભાવથી ભજું છું. અહીં એક આ શ્લોકને સમજતા પહેલાં એક વાર્તા, એક ઉદાહરણ આપું કે એક શેઠ કરિયાણાની દુકાન ચલાવતા હતા, જુદી જુદી વસ્તુઓ વેચતા હતા. એક દિવસે એમને બહાર જવાનું થયું, ત્યારે એમને એમના પુત્રને બેસાડીને ગયા, એને બેસાડીને ગયા અને કીધું કે પુત્ર, કોઈ પણ વ્યક્તિ આવે તો કોઈ વસ્તુ તારે મફતમાં આપવી નહીં. શેઠ આમ ગયા અને ત્યાં જે સાધુ સંત, સાધુ એટલે કે એક સાધુ મહાત્મા જે ગામના પાદરે નદી કિનારે મંદિરમાં ભક્તિ અને તપ કરતા હોય છે, એ આવે છે અને શેઠના પુત્રને કહે છે કે મારે મીઠું ખૂટી ગયું છે, ભોજન બનાવતા તું મને થોડું મીઠું આપ.
પુત્ર, શેઠનો પુત્ર બરણી ખોલી અને એમાંથી થોડું જરૂરિયાત મુજબનું મીઠું એ સંત મહાત્માને આપી દે છે. સંત મહાત્મા તો ચાલ્યા જાય છે. પુત્રથી એ મીઠાની બરણી, જે બરણીમાંથી જેણે મીઠું આપ્યું એ બરણી ખુલ્લી રહી જાય છે. શેઠ આવે છે, પુત્રને જોવે છે અને પછી બરણી ખુલ્લી જોવે છે, એટલે પૂછે છે કે પુત્ર, બેટા, ત્યાં વસ્તુ કોને આપી? તો પુત્ર બોલ્યો કે જે પાદરમાં, જે મંદિરમાં જે આપણા સંત મહાત્મા રહે છે એમને મેં મીઠું જોઈતું હતું એટલે મીઠું આમાંથી આપ્યું, પણ એમના મેં પૈસા નથી લીધા. આ વાત સાંભળી શેઠ એકદમ આકુળ વ્યાકુળ થઈ જાય છે. એ દોડતા દોડતા મંદિર પાસે જાય છે, જ્યાં સાધુ મહાત્મા ભગવાનને ભોગ ધરાવતા હોય છે, ભગવાનની ભક્તિને ભજન ગાતા હોય છે. કારણ કે એ બરણીમાં મીઠું નહોતું, એ બરણીમાં ઝેરી પદાર્થ હતો. એટલે શેઠને થાય છે કે જો આ સંત મહાત્મા મીઠાને ધારીને આ ઝેરી પદાર્થ ખાશે તો મૃત્યુનો પાપ છે ને મને એનું પાપ લાગશે. એટલે એ દોડતા દોડતા મંદિરે, નદીને, તળાવને કિનારે દોડતા દોડતા પહોંચે છે અને મંદિર પાસે પહોંચે છે, જ્યાં મહાત્મા ભજન કરતા હોય છે, ભગવાનનું ધ્યાન કરતા હોય છે, ભગવાનની આગળ ભોગ ધરાયેલો હોય છે. એટલે જ્યારે ભગવાનની સાધનામાંથી, ભગવાનના ભજનમાંથી જ્યારે સાધુ મહાત્મા ઊભા થાય છે ત્યારે શેઠ જઈને કહે છે, મહારાજ સાહેબ, આ જે મારા દીકરાએ તમને મીઠું ધારીને આપ્યું છે મીઠું નથી, એ ઝેર છે. જો તમે ખાશો તો તમે મૃત્યુને પામશો અથવા તમને કોઈ તકલીફ થશે. સાધુ કહે છે કે મેં ભગવાનને ભોગ ધરાવી દીધો છે, એટલે ભગવાનને જે વસ્તુનો મેં ભોગ ધરાવ્યો છે એનો પ્રસાદ મારે ગ્રહણ કરવો જ પડે, એ મારો નિયમ છે અને મારે ખાવું જ પડે. આ વાત સાંભળી શેઠ તો બેબાકળો બની જાય છે અને બેભાન થઈ જાય છે, એ ઊંઘમાં ચડી જાય છે. અને બીજી બાજુ સાધુ મહાત્મા જેણે ભગવાનને ભોગ ધરાવ્યો તેનો પ્રસાદ આરોગી લે છે. બીજે દિવસે સવારે જ્યારે શેઠ એ બેભાન અવસ્થામાંથી બહાર જોવે છે તો સાધુ મહાત્મા નદીમાંથી, તળાવમાંથી, એટલે તળાવમાંથી નહીને બહાર આવતા હોય છે અને એ મંદિર તરફ જતા હોય છે. એટલે શેઠ એકદમ આશ્ચર્યમાં થઈ જાય કે આ મહાત્માએ તો ઝેરી પદાર્થ ખાતો કશું થયું નહીં. એ સંત મહાત્માની પાછળ પાછળ મંદિરમાં જાય છે. જેવું મહાત્મા સંત મંદિરનો દરવાજો ખોલીને જુએ છે તો ભગવાનનું અડધું શરીર કાળું થઈ ગયું હોય છે.
આ જોઈને શેઠ પણ આશ્ચર્ય પામે છે અને સંત તો મનમાં મુસ્કરાય છે. એટલે ભગવાન પોતાના ભક્તની રક્ષણ કરે છે, પોતે ઝેર પચાઈ જાય છે. એટલે ભગવાનને જે ભોગ ધરાયો એમનામાંથી રહેલું ઝેરી, એટલે ઝેરને ભગવાન ખુદ ખાય છે અને એ પોતે કાળા પડી જાય છે. એટલે ભગવાન પોતાના ભક્તની રક્ષા કરે છે. એ જ આ શ્લોકમાં છે કે જેવા ભાવથી તમે ભગવાનને ભજવો છો એવું જ રેસિપ્રોકેટ ભગવાન તમને એમના ભક્તને કરે છે. જેવો પ્રેમ તમે એમને કરો એવો જ પ્રેમ તમને કરે છે. પ્રેમની એટલે કે આપણે કહેવાય છે કે પ્રેમની કોઈ પરીક્ષા નથી હોતી, ઝેરના પારખા નથી હોતા, એમ પ્રેમના બી પારખા નથી હોતા, એમ ભગવાનના પ્રત્યેના અતૂટ પ્રેમના કોઈ પારખા નથી હોતા. ઇતિહાસમાં ઘણી જગ્યાએ લેવાયા છે પણ એની કોઈ જરૂર નથી. જેવા ભાવથી તમે ભગવાનને પૂજો, ભગવાન તમને સામે એવા જ ભાવથી તમારી ઈચ્છાઓ આપે. આપણે જોયું છે કે કેટલાય ઉદાહરણો છે ઇતિહાસમાં કે જેવા ભગવાન જેની સાથે જે રીતે રહેવું હોય એ રીતે વર્તે છે. સામે જે રીતે મિત્ર તરીકે હોય તો મિત્ર તરીકે, સખા તરીકે હોય ત્યારે સખા તરીકે, પિતા તરીકે, માતા તરીકે, જે રીતે સમજે એ પ્રમાણે સામે ભગવાન એમને માતા તરીકે સામે જે ભક્ત હોય તો એમના પુત્ર બની જાય છે. એટલે આ શ્લોકમાં ભગવાન કહે છે કે મારા ભક્તોના ભજનના જુદા જુદા પ્રકાર છે. પોતપોતાની ભાવનાથી આ પ્રમાણે ભક્તો મારા જુદા જુદા રૂપને માને છે અને પોતાની માન્યતા પ્રમાણે તે મારું સ્મરણ કરે છે, ભજન કરે છે અને હું પણ તેમની ભાવનાને અનુરૂપ તે રૂપોમાં એમને દર્શન આપું છું. તમે મને વિષ્ણુના રૂપમાં પૂજો તો હું વિષ્ણુમાં, રામના નામે જપો તો રામના સ્વરૂપમાં, કૃષ્ણના રૂપમાં ઉપાસના કરો તો કૃષ્ણના સ્વરૂપમાં, શિવમાં ઉપાસના કરો તો શિવ સ્વરૂપમાં, દેવી રૂપમાં ઉપાસના કરો તો દેવી રૂપમાં, એટલે દેવી રૂપમાં નિરાકાર સ્વરૂપ રૂપની ઉપાસના કરો તો નિરાકાર સ્વરૂપ આપી રૂપમાં મળું છું. એ જ પ્રમાણે જે મત્સ્ય, કશ્યપ, નૃસિંહ, વામન આદિ અન્ય રૂપોની ઉપાસના કરો તો એ જ રૂપમાં હું તમને દર્શન આપીને ઉદ્ધાર કરું છું. આ સિવાય તેઓ જે જે રીતે અને જે જે ભાવથી મારી ઉપાસના કરે છે હું તેમને તે તે રીતે અને તે ભાવ અનુસાર કરું છું. જે મારું ચિંતન કરે છે હું એનું ચિંતન કરું છું. જે મારા માટે વ્યાકુળ થાય છે એના માટે હું વ્યાકુળ થઉં છું. જે મારો વિયોગ સહન નથી કરી શકતા હું એનો પણ વિયોગ સહન કરી શકતો નથી. જેને મને પોતાનું સર્વસ્વ અર્પણ કરે છે એને પણ હું મારું પોતાનું સર્વસ્વ અર્પણ કરું છું. ઉદાહરણમાં જોઈએ તો જેઓ ગોપબાળાઓની જેમ મને પોતા સખા માનીને મારું ભજન કરે છે તો હું એમની સાથે મિત્ર બની જાઉં છું. જો નંદ યશોદાની જેમ પુત્ર માનીને મારું ભજન કરે છે તો એમની સાથે પુત્રની માફક વર્તનને કલ્યાણ કરું છું. એ જ પ્રમાણે રૂકમણી જેમ પતિ માનીને ભજનારને પતિ જેવું, હનુમાન જેવાને સ્વામી માનીને ભજનારને માલિક જેવું અને ગોપીઓને જેવા માધુર્ય ભાવથી ભજનારાઓને પ્રિયતમ જેવું વર્તન કરી હું સર્વેનું કલ્યાણ કરું છું અને તેમને દિવ્ય લીલાઓનો આસ્વાદ કરાવું છું. અહીં ભગવાન એવું જણાવવા માગે છે કે જે લોકો મારું અનુસરણ કરે છે તે જો હું પ્રેમ અને સારા વર્તન કરીશ તો જ બીજા લોકો પણ મારી રીતે જોઈને સારું વર્તન કરશે, નિસ્વાર્થ ભાવે એકબીજાની સાથે પ્રેમ અને સારી રીતે વર્તશે. તેથી આ પ્રણાલિકાના પ્રચાર માટે જગતમાં રહી આમ કરવું એ મારું કર્તવ્ય છે. એટલે કે આ સંસારમાં ધર્મની સ્થાપના માટે જ મેં અવતાર લીધો છે. એટલે જે રીતે સારું વર્તન સારું મારી પ્રત્યે કરે છે, હું એમને એવી રીતે જ વર્તન કરી, એમને એ ભાવથી વર્તન કરી, એમને ભાવથી એમને ભજું છું. એટલે ભગવાનનો કહેવાનો અર્થ એ છે કે મનુષ્ય જે રીતે ભજે એ રીતે હું એમની ઈચ્છિત વસ્તુ આપી બદલો આપું છું. જો કોઈ મને સ્વાર્થ ભજે તો હું તેને તેની ઈચ્છિત વસ્તુ આપું છું, અને જો સ્વાર્થ વગર જ્ઞાનની પ્રાપ્તિ માટે તો તેને હું મોક્ષ આપું છું. હું કોઈ તરફ જરા પણ પક્ષપાતી નથી. હું પક્ષપાત વિના કામ કરું છું. હું પક્ષપાત વગર કામ કરું છું અને દરેકને ફળ આપું છું, જેની ભક્તિનું ફળ આપું છું અને જેની માગણી હોય એને આપણે આગળ વાર્તામાં જોયું. એટલે ભગવાનના સ્વભાવમાં યથાતથા માત્ર ક્રિયા છે, ભાવ નથી. ક્રિયામાં છે, ભાવમાં નથી.